કે આ તંત્રની અણઆવડત એટલે શું એમ? સિંચાઈનું પાણી ખેડૂતોને મળતું નથી એટલે શિયાળુ પાક બળી જવાના આરે છે, પણ અધિકારીઓ કહે છે અમારી પાસે પાણી નથી. 15 દિવસથી જે ખેડૂતો આંદોલન કરી રહ્યા છે પાણી માટે, એ ખેડૂતોને આપવા પાણી નથી.
આમ તો સરકાર દાવો કરે છે કે અમારી આ સરકાર ખેડૂતોની સરકાર છે, પણ વાસ્તવિકતા ઊંધી છે. સરકાર ખેડૂતની મિત્ર નહીં પણ ખેડૂતની દુશ્મન બનીને બેઠી છે. આ અમે એમ જ નથી કહી રહ્યા. આજે સુરેન્દ્રનગરમાં એક બાજુ ખેતરમાં પાણી ન હોવાને કારણે લોકો અને ખેડૂતો વલખા મારી રહ્યા છે અને બીજી બાજુ સરકાર હજારો લીટર પાણી વહાવી રહ્યા છે, જેનો વિડીયો પણ Raju Karpadaએ બતાવ્યો છે અને હાલ તે વિડીયો પણ વાયરલ થઈ રહ્યો છે. ત્યારે શું છે સમગ્ર મામલો, જાણીએ આપણા વિડીયોમાં. નમસ્કાર, આપની સાથે હું છું કરણ. છેલ્લા ઘણા સમયથી સુરેન્દ્રનગરની આસપાસના લોકો પાણી ન મળવાને કારણે પરેશાન છે. શરૂઆતમાં સૌની યોજના હેઠળ પાણી આપવામાં આવ્યું, પણ સ્થાનિક રાજકારણને કારણે આ પાણી બંધ કરી નાખવામાં આવ્યું. ખેડૂતોએ વિરોધ કર્યો તો એમનું સાંભળવાવાળું કોઈ હતું નહીં. કંટાળીને ખેડૂતે પોતાના પાકમાં રોટાવેટર અને ટ્રેક્ટર ફેરવી નાખ્યું, પણ આ મૂંગી સરકારને કોઈ જ ફરક ના પડ્યો. પણ જે ખેડૂતનો પાક બળી ગયો હોય તેને જઈને પૂછો તો ખબર પડે કે નુકસાની કોને કહેવાય. આજે Raju Karpadaએ એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો છે, જેમાં તેઓ ધોળી ધજા ડેમ પાસે ઊભા છે અને વિડીયોમાં જોઈ શકાય છે કે પાણીનો કેવી રીતના બગાડ થઈ રહ્યો છે. ત્યારે એક બાજુ સરકારને ખેડૂતોને પાણી દેવામાં વાંધો છે, પણ પાણીનો વ્યય કરવામાં વાંધો નથી દેખાતો. ત્યારે Raju Karpada શું બોલી રહ્યા છે અને શું છે વિડીયો, ચાલો સાંભળીએ.
મિત્રો, ઘણા લોકો કહેતા હોય છે કે આ તંત્રની અણઆવડત એટલે શું એમ? ખરેખર અણઆવડતની વ્યાખ્યા શું? આજે સુરેન્દ્રનગરના અધિકારીઓએ વ્યાખ્યા આપવા માટે અહીંયા ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. સુરેન્દ્રનગરના મૂળી તાલુકાના અને થાનગઢ તાલુકાના ખેડૂતો છેલ્લા 15 દિવસથી આંદોલન કરી રહ્યા છે પોતાનો પાક બચાવવા માટે. સિંચાઈનું પાણી ખેડૂતોને મળતું નથી એટલે શિયાળુ પાક બળી જવાના આરે છે. ગઈકાલે સુરેન્દ્રનગરના મૂળી તાલુકાના એક ખેડૂતે સિંચાઈનું પાણી ન મળવાથી બળી ગયેલા 40 વીઘાના જીરું પર રોટરવેટર ફેરવી દીધું. ખરેખર આ ધોળીધજા ડેમ જે સુરેન્દ્રનગરનો છે, એ ધોળીધજા ડેમના ઓલા કાંઠે જ્યાંથી ડેમની શરૂઆત થાય છે ત્યાં જ પમ્પિંગ સ્ટેશન છે અને મૂળી અને થાનગઢમાં પાણી આપી શકાય એમ છે. ધોળીધજા ડેમમાંથી જ પાણી આપવાનું છે, પણ અધિકારીઓ કહે છે અમારી પાસે પાણી નથી. અને આજે દુઃખ સાથે કહેવું પડે કે 15 દિવસથી જે ખેડૂતો આંદોલન કરી રહ્યા છે પાણી માટે, એ ખેડૂતોને આપવા પાણી નથી. અને આજે હજારો ક્યુસેક પાણી સવારે 7 વાગ્યાથી આ ભોગાવો નદીમાં વેડફાટ થાય છે. તંત્ર પાસે અણઆવડત છે એટલે આ પાણીનો બગાડ થાય છે. 10 દિવસ પાણી ખેડૂતોને આપવા સૌની યોજના પાસે અને અધિકારીઓ પાસે પાણી નથી.
અહીંયા હજારો ક્યુસેક પાણી આપ જોઈ શકો છો, સવારે 7 વાગ્યાથી બગાડ થાય છે. ખરેખર કૃષિ વિરોધી નીતિના કારણે, ખેડૂત વિરોધી નીતિના કારણે અને અહીંયાના જે નેતાઓ છે એ નેતાઓનો હાથો બનીને જે અધિકારીઓ કામ કરે છે એ અધિકારીઓના કારણે આજે મૂળી તાલુકાનો, થાનગઢ તાલુકાનો એક એક ખેડૂત એનાથી બરબાદ થઈ રહ્યો છે. નમ્ર વિનંતી કરીએ તંત્રને કે હજારો ક્યુસેક પાણીનો વેડફાટ થાય છે એની બદલે માત્ર 10 દિવસ પાણી જે ખેડૂતનો પાક બચાવવા માટે ખેડૂતો માંગણી કરે છે, તાત્કાલિક ધોરણે ખેડૂતોને પાણી આપવામાં આવે. આગામી દિવસોમાં પાણી આપવામાં જો વિલંબ થશે તો પોતાનો બાળક સમો પાક બચાવવા માટે ખેડૂત આંદોલનનો રસ્તો અપનાવશે અને સુરેન્દ્રનગરમાં એટલે કે જિલ્લા કક્ષાએ મહારેલીનું આયોજન કરવામાં આવશે.
ત્યારે આ બાબતે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો. જો આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ Nirbhay News ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.